તો નમસ્કાર ઓલ ફ્રેન્ડ્સ, આજે આપણે વાતચીત કરવાના છીએ India grow, special India agro. આની આપણે વાતચીત કરીએ, ઇન્ડિયા ગ્રો ને શોર્ટમાં કહી શકીએ ઇન્ડિયા એગ્રો. તો આજે આપણે એના વિશે વાતચીત કરવાના છીએ, રાઈટ? ઇન્ડિયા એગ્રો એગ્રીકલ્ચર વિશે, રાઈટ? તો સૌપ્રથમ તો આપણે વાતચીત કરીએ કે ઘણા બધા લોકો એમ કહે છે કે આ જેટલી પણ આપણી ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ કોને ડિઝાઇન કરેલી છે, પ્રોડક્ટ કોને બનાવેલી છે, એ આપણને ખબર હોવી જરૂરી છે, રાઈટ કે નહીં? યસ. તો એના માટે આપણે સૌપ્રથમ તો એ વૈજ્ઞાનિક છે, એ વૈજ્ઞાનિક કોણ છે એના વિશે હું તમને વાતચીત કરું છું, ધ્યાનથી સમજજો. એ વૈજ્ઞાનિક વિશે આપણે જાણવું જરૂરી છે અને આપણને બી ખબર હોવી જરૂરી છે. નામ છે એમનું ડોક્ટર મોહન બેલગામવર સાહેબ. ડોક્ટર મોહન બેલગામવર સાહેબ, રાઈટ? સાહેબનું નામ છે, વૈજ્ઞાનિકનો પરિચય છે ડોક્ટર મોહન બેલગામવર સર. એ સાહેબે પીએચડી કરેલું છે કીટશાસ્ત્ર ઉપર, પીએચડી કરેલું છે કીટશાસ્ત્ર ઉપર. અને એમનું વતન છે પુના. એમનું વતન ક્યાં છે? પુના. અને 27 વર્ષથી એગ્રીકલ્ચરમાં કામ કરે છે. કેટલા વર્ષથી? 27 વર્ષથી એગ્રીકલ્ચરમાં કામ કરે છે. એમને 27 વર્ષનો અનુભવ છે અને 2012થી ઓર્ગેનિક ખેતીમાં કામ કરે છે. ક્યારથી? 2012થી ઓર્ગેનિક ખેતીમાં કામ કરે છે. 8 તો ગવર્મેન્ટ પ્રોજેક્ટમાં કામ કરે છે. કેટલા? 8 ગવર્મેન્ટ પ્રોજેક્ટ, યાની કે સરકારના 8 એવા પ્રોજેક્ટ છે જેની અંદર ઓલરેડી આ વૈજ્ઞાનિક આ સાહેબ કામ કરી રહ્યા છે, રાઈટ? એના સિવાય નેક્સ્ટ પોઈન્ટ વાતચીત કરું મોહન બેલગામવર સર વિશે કે 41 દેશમાં વૃક્ષ આયુર્વેદા કોન્સેપ્ટ ઉપર કામ કરી રહ્યા છે. કેટલા? હલો, આપણો ભારત એક એવો દેશ છે, 140 કરોડ વસ્તીવાળો એક દેશ, એવા 41 દેશોની અંદર વૃક્ષ આયુર્વેદા કોન્સેપ્ટ ઉપર આ વ્યક્તિ કામ કરી રહ્યા છે. આ વ્યક્તિએ આપણી આ પ્રોડક્ટ બનાવેલી છે. જેવા તેવા કોઈને આજે મગજમાં વિચાર આવે કાલે ડિઝાઇન કરી એવા નહીં, સમજો વાતને. તો આપણે કેટલા લકી છીએ, આપણે કેટલા નસીબદાર છીએ કે ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડ વિશે આપણે જોઈ રહ્યા છીએ આજે અને એના વિશે લોકોને આપણે પ્રમોટ કરવાનું છે. નેક્સ્ટ વાતચીત કરું મોહન બેલગામવર સર વિશે, તો 8 વર્ષ ચીનમાં કામ કરેલું છે. કેટલા વર્ષ? 8 વર્ષ ચીનની અંદર કામ કરેલું છે. એના પછી નેક્સ્ટ વાત કરું તો એગ્રોની તમામે તમામ પ્રોડક્ટ્સ પોતે ખુદ મેન્યુફેક્ચરિંગ કરેલી છે. યાની કે મોહન બેલગામવર સરે આપણી ઇન્ડિયા ગ્રોની તમે જેટલી બી પ્રોડક્ટ હવે આપણે જોવાના છીએ, દરેકે દરેક પ્રોડક્ટ કોને ડિઝાઇન કરી છે, કોને મેન્યુફેક્ચરિંગ કરી છે? Mohan Belgamwar sir, right? Clear આટલા સુધી? ક્લિયર તો ઝડપથી મને રિપ્લાય આપજો ચેટની અંદર, ઓકે?
નેક્સ્ટ આપણે વાતચીત કરીએ કે હવે આપણે લોકો સુધી મુલાકાત કરવા જઈએ છીએ, લોકોને મળીએ છીએ, તો આપણે કોણ છીએ એ જાણવું જરૂરી છે. યાની કે આ ઇન્ડિયા એગ્રો છે એ શું છે, આપણે કોણ છીએ એના વિશે જાણવું જરૂરી છે. તો સૌપ્રથમ તો અમે કોણ છીએ તેના વિશે ચલો જોઈએ આપણે. તો એગ્રીકલ્ચર સેક્ટરમાં જેટલી પણ કંપની કામ કરે છે એના નિયંત્રણ રાખવા માટે, એને કંટ્રોલ કરવા માટે એક સરકારી સંસ્થા કામ કરે છે. એગ્રીકલ્ચર સેક્ટરમાં જેટલી બી કંપનીઓ કામ કરે, અત્યાર સુધી તમે જે બી ખેડૂત કોઈ પણ કંપનીની પ્રોડક્ટ વાપરતા હશે એના ખેતરમાં, એ તમામે તમામ કંપનીની આવી ગયા. એગ્રીકલ્ચર સેક્ટર, પૂરેપૂરું એગ્રીકલ્ચર સેક્ટરમાં જેટલી બી કંપનીઓ કામ કરે છે એને નિયંત્રણ અને કંટ્રોલમાં રાખવા માટે એક સરકારી સંસ્થા છે. એ સરકારી સંસ્થામાં કામ કરે છે, એક સરકારી એની ઉપર હોય છે સંસ્થા, એ સંસ્થાનું નામ છે એપેડા, APEDA, APEDA. શું નામ છે સંસ્થાનું? આ તમારે મગજમાં ફિટ કરવું પડશે. ઇન્ડિયા ગ્રો બ્રાન્ડને પ્રમોટ કરવા તમે જઈ રહ્યા છો તો એપેડા તમારા મગજની અંદર દરેક ખેડૂતને આ વસ્તુ શબ્દ સમજાવો છે, રાઈટ? હવે એપેડા શું છે તો એની વાતચીત કરીએ આપણે. તો કે જે કંપની ઓર્ગેનિક સેક્ટરમાં કામ કરે છે એને એપેડા દ્વારા એનપીઓપી, એનપીઓપી એટલે શું? National Programme for Organic Production. તમને આ પૂરું નામ યાદ ના રહે તો ચિંતા ના કરતા. એપેડા દ્વારા એનપીઓપી સર્ટિફિકેટ આપવામાં આવે છે. હવે આ એનપીઓપી સર્ટિફિકેટ આપી દીધું તો એનાથી શું ફાયદો થાય અને શું આગળ પ્રોફિટ શું? એનપીઓપી સર્ટિફિકેટ છે શું, તો એના વિશે જોઈએ. એપેડા એ ભારત સરકાર દ્વારા ઓર્ગેનિક સર્ટિફિકેટ એને એનપીઓપી કહેવામાં આવે છે. Organic certificate NPOP private sector અને ડાયરેક્ટ સેલિંગમાં આપવામાં આવ્યું હોય એવી પહેલી કંપની છે કે જે આપણે બધા બહુ લકી છીએ, આપણે બધા બહુ નસીબદાર છીએ, જે કંપનીનું નામ છે MI Lifestyle Marketing Global Private Limited. Hello, APEDA Bharat સરકાર દ્વારા ઓર્ગેનિક જે સર્ટિફિકેટ આપવામાં આવ્યું હોય પ્રાઇવેટ સેક્ટરમાં, એમાં બી ડાયરેક્ટ સેલિંગ કંપનીની અંદર તો પહેલી એવી કંપની છે જેનું નામ છે MI Lifestyle Marketing Global Private Limited. તો આપણે બહુ લકી છીએ કે નહીં? ચેટની અંદર જલ્દી જવાબ આપજો, તમે મને સાંભળી રહ્યા છો તો યસ યા નો. યસ, રાઈટ, આપણે બહુ લકી છીએ. નેક્સ્ટ દોસ્તો વાતચીત કરીએ તો આપણે જ્યારે બી, હવે એક બીજું સવાલ છે, ઘણા બધા જ્યારે બી આપણે તમે પ્રોડક્ટ આપવા જાઓ તો એગ્રો વાળા, ઘણી બધી જગ્યાએ એગ્રો વાળાનો એક સવાલ આવે છે, કેમ કે ઓર્ગેનિક પ્રોડક્ટની વાતચીત કરીએ યા પછી કોઈ માર્કેટની અંદર ખેડૂતો જ્યારે બી કોઈ પ્રોડક્ટ વેચવી હોય, મતલબ કે કોઈ પણ વ્યક્તિને ઓર્ગેનિક યા પછી કેમિકલ વાળી પણ ખેતી માટેની કોઈ પ્રોડક્ટ વેચવી હોય તો એના માટે લાયસન્સ જોઈએ. શું જોઈએ? કોઈને અગર જેટલા બી એગ્રો વાળા છે, જેટલા પોતાનું એગ્રો સ્ટોર લઈને બેઠા છે, એ લોકો પાસે એક સર્ટિફિકેટ હોય છે, એની પરમિશન એમને લેવી પડે છે, એના પછી એ પ્રોડક્ટ સેલ કરી શકે છે.
તો તમને બી લોકો સવાલ કરશે કે ભાઈ, તમે આ પ્રોડક્ટ લોકોને આપો છો તો પછી તમારી પાસે સર્ટિફિકેટ છે? તો હું તમને કહી દઉં કે આપણે બાયોસ્ટિમ્યુલન્ટ એક્ટ હેઠળ આવીએ છીએ. કયા એક્ટ હેઠળ? બાયોસ્ટિમ્યુલન્ટ એક્ટ હેઠળ આવીએ છીએ. અને બાયોસ્ટિમ્યુલન્ટ એક્ટ ભારતની અંદર 2 વર્ષ પહેલા ભારત સરકાર લાવી હતી અને આ કાયદા મુજબ આપણી બધી જ પ્રોડક્ટ રજીસ્ટર્ડ છે. અને આ બાયોસ્ટિમ્યુલન્ટ એક્ટ યાની કે G2 certificate, G2 યાદ રાખવાનું છે. ચેટની અંદર જવાબમાં આલજો G2. કયું certificate? G2, G for Gujarat, 2 for 2, G2. G2 certificate મુજબ આ બધી જ પ્રોડક્ટ આપણે વેચી શકીએ છીએ. G2 મુજબ આપણે આ બધી જ પ્રોડક્ટ કોઈ પણ જગ્યાએ આપી શકીએ છીએ. એવન એગ્રો કોઈ લઈને બેઠા હોય, એગ્રોની દુકાન વાળો, ત્યાં પણ એ આપણી આ પ્રોડક્ટ ડિસ્પ્લે તરીકે પણ રાખી શકે છે અને ખેડૂતોને આપી શકે છે. કેમ? કેમ કે એને આપણી આ જે પ્રોડક્ટ છે બાયોસ્ટિમ્યુલન્ટ એક્ટ હેઠળ છે, એટલે કે G2 certificate મળેલું છે, એટલે એની ઉપર પણ કોઈ પણ અધિકારી યા પણ કોઈ પણ જે બી હોય રૂલ્સ પ્રમાણે આપણે વર્ક કરી રહ્યા છીએ. રાઈટ? ક્લિયર આટલા સુધી? અગર ક્લિયર છે આટલા સુધી તો CR લખો, CR clear. Okay, ચેટની અંદર જલ્દી જવાબ આપી દેજો જેથી કરીને હું નેક્સ્ટ આગળ વધું. ઓકે, યસ, ક્લિયર. નેક્સ્ટ આપણે વાતચીત કરીએ તો આટલા સુધી ક્લિયર છે. એના પછી આપણે વાતચીત કરીશું કે જ્યારે બી આપણે કોઈ પણ પ્રોડક્ટ આપીએ છીએ, હવે ઘણા બધા લોકોના માર્કેટમાં એક સવાલ બીજો આવશે. એક સવાલ મેં તમને કીધું પ્રોડક્ટ વેચવા માટે લાયસન્સ. બીજો સવાલ, હવે જે આ સવાલ કરું છું આ બી સવાલ દરેક ખેડૂતને તમે આપશો પ્રોડક્ટ એટલે સવાલ આવશે. કયો સવાલ ખબર છે? ચલો જોઈએ. એ સવાલ આવી શકે છે કે તમારી આ પ્રોડક્ટ અગર ઓર્ગેનિક છે, તમારી આ પ્રોડક્ટ અગર કેમિકલ વગરની છે, તો અમારા જે ખેતરની અંદર જીવ જંતુ આવશે, વાયરસ આવશે, ઈયળ આવશે કે પણ જે પણ કીડા ડોળ કે ઉધઈ આવશે, તો એને મારશે કેવી રીતે? હલો, સવાલ છે કે નહીં? વિચારવા જેવું છે? યસ, વિચારવા જેવું છે. તો એના માટે તમારે આ ફોર્મ્યુલા યાદ રાખવાની છે. આપણી પ્રોડક્ટ્સની પાક સંરક્ષણની ફિલોસોફી તમારે યાદ રાખવાની છે. કઈ ફિલોસોફી છે? ચાલો આપણે જોઈએ. રાઈટ, ફિલોસોફીને સમજવી બહુ જરૂરી છે. આ તમારા સમજવા માટે છે. કઈ ફિલોસોફી છે તો જોઈએ. આપણી આ પ્રોડક્ટ યાની કે આપણે જે છંટકાવ કરવા માટેની, યુઝ કરવા માટેની, જમીનની અંદર આપવા માટેની કે પછી બિયારણને પટ આપવા માટેની સાથેની આવી કોઈ પણ પ્રોડક્ટ જે બી આપણે આપીએ છીએ, તો એના માટેની જેમ કે પાક સંરક્ષણની ફિલોસોફી શું છે તો ચલો જોઈએ. આપણી પ્રોડક્ટ પાકને છાંટ્યા પછી કોઈ પણ જંતુ છોડને ખાધા પછી 4 સ્ટેપમાં કામ કરે. હેલો, આપણી પ્રોડક્ટ જે છે એ કોઈ પણ પાક ઉપર છંટકાવ થયા પછી, યુઝ થયા પછી, જ્યારે એ જંતુ, જે પણ જંતુ હશે, કીડા હશે, ડોળ હશે, કંઈ પણ જે હશે, જે નુકસાન કરે છે પાકને તમામ, એ જ્યારે છોડને ખાશે યા પછી મૂળને ખાશે યા ડાળીને ખાશે, તેના પછી 4 સ્ટેપ ઉપર કામ કરશે. એના પછી કયા સ્ટેપ થશે? એના પાસે 4 સ્ટેપ. પહેલું સ્ટેપ, પહેલું તો હું તમને કહી દઉં કે આપણી દવાના છંટકાવના કારણે કોઈ પણ જંતુ મરતા નથી. હલો, શું કહ્યું મેં? આપણી દવાના છંટકાવના કારણે કોઈ પણ જંતુ, કીડા, ડોળ, ઉધઈ મરતા નથી. કેવી રીતે મરે છે? તો જ્યારે એ જંતુ, કીડા, ડોળ કે ઉધઈ જે પણ હશે એ છોડને જ્યારે ખાય છે ત્યારે એની ઉપર આ પ્રોસેસ થાય છે 4 સ્ટેપની. એમાં પહેલું સ્ટેપ છે કે પાકને ખાધા બાદ 4 કલાકમાં એ જંતુનું મોં બંધ થઈ જશે અને ખેડૂતનું નુકસાન બંધ થઈ જશે. નુકસાન જે થઈ રહ્યું છે ખેડૂતનું એ બંધ થઈ જશે. પહેલું, જે પણ જીવ જંતુ, કીડા, ડોળ, ઉધઈ હશે, ઉદાહરણ તરીકે હું તમને કહી દઈએ કે એક ડોળ છે, કીડો છે, એ કીડો છે, એ કીડો મૂળ ખાવા આવે છે, તો એની પહેલા આપણે શું છંટકાવ, આપણી દવા છંટકાવ કરેલો હશે, તો એ જેવું મૂળ ખાય છે તો શું થશે? પહેલું જ એનું 4 કલાકની અંદર એનું મોઢું બંધ થઈ જશે અને જેવું એનું મોઢું બંધ થઈ જશે એટલે બીજી વારે ખાઈ નહીં શકે, એટલે ખેડૂતનું નુકસાન થતું બંધ થઈ જશે. એના પછી બીજું સ્ટેપ શું થશે? એ જંતુ જોડે 8 કલાકમાં એ જંતુને મગજમાં આંચકી આવશે. શું થશે? મગજમાં આંચકી આવશે. ત્રીજું શું થશે કે આંચકી આવ્યા બાદ એ જંતુને લકવો થઈ જશે. પહેલું એનું મોઢું બંધ થઈ જશે 4 કલાકમાં, એના પછી 8 કલાકની અંદર શું થશે? એના મગજમાં આંચકી આવશે અને આંચકી આવ્યા બાદ શું થશે? એને લકવો થઈ જશે, પેરાલિસિસ થઈ જશે. અને નંબર 4, ચોથા નંબરનું સ્ટેપ શું થશે? રાઈટ, ચોથા નંબરનું સ્ટેપ શું થશે કે ત્યારબાદ જંતુના શરીરમાંથી પાણી નીકળી જાય છે, ડિહાઇડ્રેશન થઈ જાય છે. એવી રીતે એક જીવાત, એક જંતુ, એક ડોળ 24 થી 48 કલાકમાં મૃત્યુ પામે છે. કેટલા કલાકમાં? 24 થી 48 કલાકમાં. રાઈટ. અમારી પ્રોડક્ટ વૃક્ષ આયુર્વેદા કોન્સેપ્ટ ઇન એગ્રી દ્વારા તૈયાર કરાયેલી આયુર્વેદિક દવાઓ છે અને આપણી પ્રોડક્ટમાં કોઈ પણ જાતનું ઝેર નથી. હલો, આપણી પ્રોડક્ટમાં કોઈ પણ જાતનું ઝેર નથી. આટલા સુધી ક્લિયર બધાને? અગર મારી પીપીટી સ્ક્રીન ઓકે છે અને મારો અવાજ ઓકે છે તો આટલા સુધી ક્લિયર દરેક લોકોને? ચેટમાં મને જવાબ આપજો ખાસ. Clear? PPT okay, voice okay, clear? Okay, good, super, right. Next આપણે વાતચીત કરીએ એમાંની સ્ટાર્ટ કરીએ છીએ આપણી પહેલી પ્રોડક્ટ, માસ્ટર પ્રોડક્ટ છે, રાઈટ? પાયાની સ્ટાર્ટિંગની પહેલી ચાર પ્રોડક્ટ વિશે હું વાતચીત કરવાનો છું. તો એમાં ફર્સ્ટ પ્રોડક્ટ છે, જે પ્રોડક્ટનું નામ છે ઇન્ડિયા ગ્રો ભૂઅસ્ત્ર સુપર. શું નામ છે આપણી પ્રોડક્ટનું? ઇન્ડિયા ગ્રો ભૂઅસ્ત્ર સુપર. ભૂઅસ્ત્ર સુપર, એને ચેટમાં જવાબ આપી દેજો BS. ભૂઅસ્ત્ર સુપર BS, BS ભૂઅસ્ત્ર સુપર વિશે આપણે જોવાના છીએ. ઓકે, તો ભૂઅસ્ત્ર સુપર વિશે આપણે જોઈએ તો એનો ડોઝ લાસ્ટમાં બી હું બતાવવાનો છું, સ્ટાર્ટિંગમાં બી બતાવીશ ને લાસ્ટમાં પણ બતાવીશ. એટલે કે 1 એકર માટે 4 કિલોગ્રામ ભૂઅસ્ત્ર પ્લસ 100 ગ્રામ ગ્રો મેજિક એડવાન્સનો ઉપયોગ કરો. એની સંરચનાની વાતચીત કરીએ આપણે, એની સંરચના શું છે? તો ચલો જોઈએ સંરચના, એટલે કે એની બનાવટ શું છે. તો દિવેલાનો અર્ક છે 5%, લીમડાનો અર્ક છે 5%, પાચક રસો 5%, ભેજ છે 10%, બેન્ટોનાઇટ છે 75%, કુલ 100% આની સંરચના બનેલી છે. કોની? ભૂઅસ્ત્ર સુપરની. આપણી તમામે તમામ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટમાં કયા સર્ટિફિકેટ છે? એપેડા દ્વારા સર્ટિફિકેટ મળેલું છે અને બીજું જર્મની તરફથી, જર્મન તરફથી approve by Ecocert input certificate પણ મળેલું છે, રાઈટ? અને એનપીઓપી સર્ટિફિકેટ મળેલું છે એનપીઓપી દ્વારા, એપેડા દ્વારા. આ સર્ટિફિકેટ દરેક પ્રોડક્ટમાં અવેલેબલ છે. ઓકે, નેક્સ્ટ ડિટેલમાં જોઈશું આપણે ભૂઅસ્ત્ર સુપર વિશે ડિટેલમાં સમજીએ તો ભૂઅસ્ત્ર સુપર છે શું? એકચ્યુઅલી ભૂઅસ્ત્ર સુપર આવે છે શું? તો હું તમને કહી દઉં, ભૂઅસ્ત્ર સુપર એ દાણાદાર રૂપે દવા છે, જેની બોન્ટોનાઇટના દાણા આવે છે. શેના દાણા આવે છે? બોન્ટોનાઇટના દાણા આવે છે. અને આ દાણા ઉપર દવાનો પટ મારવામાં આવેલો છે. શેનો પટ મારેલો છે? દવાનો પટ મારેલો આવે છે. અને ભૂઅસ્ત્ર સુપર ભેજના સંપર્કમાં આવતા દવા જમીનમાં ઉતરી જાય છે અને દાણા જમીન પર પડ્યા રહે છે. અને આ દવા જમીનમાં છોડના મૂળની આજુબાજુ ગોઠવાઈ જાય છે અને મૂળને ઝેરી કરી દે છે, રાઈટ? ને હવે જ્યારે જમીનજન્ય જીવાતો જેવા કે તેણ, સફેદ મુંડા, ડોર, ઉધઈ, ગોકળ ગાય, કંસારી આ મૂળને ખાશે. જમીનમાં જેટલા બી જાતના કીડા, ડોળ, ઉધઈ આવે છે, આ એમના માટે આ ભૂઅસ્ત્ર સુપર છે. ક્લિયર? શેના માટે છે આ ભૂઅસ્ત્ર સુપર? જમીન માટે, રાઈટ? જમીનની અંદર નાખવા માટે આવે છે દાણાદાર સ્વરૂપે. હવે આગળ જોઈએ આપણે, એટલે કે 4 કલાકમાં તેનું મોં બંધ થઈ જાય છે. મેં હમણાં જણાવ્યા પ્રમાણે 4 સ્ટેપમાં મૃત્યુ પામે છે. કીડા, ડોળ, ઉધઈ કેવી રીતે મરે છે એના માટે. તો ભૂઅસ્ત્ર સુપર વાપરવાથી ખેતરમાં સાપ પણ આવતા નથી, રાઈટ? આ એના બેનિફિટ છે. આગળ હું તમને બતાવવાનો છું લાસ્ટમાં, બરાબર? પણ અત્યારે સમજો ભૂઅસ્ત્ર સુપર વિશે.
ખેડૂતોને કહેવાના પોઈન્ટ બી હું તમને વાતચીત કરવાનો છું, પણ અત્યારે ભૂઅસ્ત્ર સુપર વિશે સમજી લો અને સ્ટેપ બાય સ્ટેપ not કરજો પોઈન્ટ. ભૂઅસ્ત્ર સુપર વાપરવાથી 10માંથી 7 ખેતરમાં ભૂંડ પણ આવતા નથી, આવો ખેડૂતોનો અનુભવ જણાવે છે. કોનો? ખેડૂતોનો અનુભવ છે આ, રાઈટ? ને ભૂઅસ્ત્ર સુપર માટીનું બંધારણ અને માળખું સુધારે છે, આ એના પરિણામ છે. માટીમાં રહેલા જરૂરી સૂક્ષ્મજીવોની પ્રવૃત્તિને પ્રોત્સાહન આપે છે. જમીનમાં રહેલા પોષક તત્વોને પાક સુધી પહોંચાડવા મદદ કરે છે. ભૂઅસ્ત્ર સુપર અળસિયા જેવા લાભદાયી કીટકોને મારતું નથી. કેમ? હલો, હવે આ ભૂઅસ્ત્ર જમીનમાં નાખવામાં આવે છે તો ઘણા બધા લોકોને એમાં મગજમાં સવાલ હશે, તો કીડા ડોળ ઉધઈને મારે છે, તો જમીનની અંદર તો આપણા ખેડૂતના ખાસ મિત્રો અળસિયા છે, તો અળસિયાને પણ મારી નાખશે? હલો, આ સવાલ આવશે ખેડૂતનો. ઘણા બધા લોકો હોશિયાર ખેડૂતો છે આજે, તમે જાણો છો ઘણી બધી જગ્યાએ, તો એવા ખેડૂતો તમને આ સવાલ કરશે, અગર આ ભૂઅસ્ત્ર નાખવાથી જમીનમાં કીડા ડોળ અને ઉધાઈઓ મારી નાખતા હોય અગર, તો પછી અમારા અળસિયાને બી મારી નાખશે? તો કહી દેવાનું ખેડૂતને કે જમીનમાં રહેલા જે આપણા જે ખેડૂતોના ખાસ મિત્ર છે અળસિયા, એ અળસિયાને મારતું નથી. કેમ? કેમ કે એ અળસિયા મૂળ નથી ખાતા. અળસિયા શું ખાય છે? માટી ખાય છે. શું ખાય છે? માટી. એના કારણે અળસિયા મરતા નથી. રાઈટ? ક્લિયર આટલા સુધી? અગર ક્લિયર છે તો ચેટમાં જવાબ આપજો. અગર મારા વોઇસ અને ક્લિયર છે અને આટલા સુધી તમને ક્લિયર છે તો ચેટમાં જલ્દી જવાબ આપજો ક્લિયર. Okay, good. તો જમીનમાં રહેલા પોષક તત્વોને પાક સુધી પહોંચાડવામાં મદદ કરે છે. ભૂઅસ્ત્ર સુપર અળસિયા જેવા લાભદાયી કીટકોને મારતું નથી, કેમ કે તે મૂળ ખાતા નથી. ભૂઅસ્ત્ર સુપર વાવેતર સમયે બિયારણ અથવા કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને પણ આપી શકાય છે. બિયારણ અથવા તો કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને પણ આપી શકાય છે. રાઈટ? વાવણી પછી 10 કે 20 દિવસે આપી શકાય છે. હા, પણ આપ્યા પછી પાણી મળવું જરૂરી છે. ખાસ ઘણા બધા લોકોનો સવાલ હોય છે કે સાહેબ આ ભૂઅસ્ત્ર ક્યાં સુધી આપી શકાય છે? અગર વાવણી કરી છે, કોઈ પણ પાક હોય, તમને હું જે પ્રોડક્ટ બતાવી રહ્યો છું આપણી પાયાની, આ તમામે તમામ પ્રોડક્ટ બધા પાક માટે છે, ઓલ પાક માટે છે બધા. તમે બાજરી અત્યારે જેમ કે ચોમાસું અત્યારે જે કપાસ છે, મગફળી છે, અત્યારે જે બી પાક આવવાના છે, શાકભાજી છે, માની લો કે જે બી લોકોએ શિયાળું કરેલું હોય, બરાબર, મગફળી છે, વરિયાળી છે, કોઈ પણ પાકની અંદર આપી શકાય છે. જેટલી પણ આપણી પ્રોડક્ટો છે બધી, કોઈ સ્પેશિયલ પાક માટે એક પ્રોડક્ટ એવું નથી, રાઈટ કે નહીં? તો એના વિશે જેમ કે હું તમને કહું તો વાવણી પછી 10 કે 20 દિવસે આપી શકાય છે, પરંતુ આ ભૂઅસ્ત્ર આપ્યા પછી ખાસ એક વસ્તુ મગજમાં ફિટ કરી દો યા તમારી ડાયરીમાં નોટ કરી નાખો, ભૂઅસ્ત્ર આપ્યા પછી પાણી મળવું જરૂરી છે. શું? પાણી મળવું જરૂરી છે, રાઈટ? માની લો કે આજે માટી સાથે મિક્સ કરી વાવેતર કર્યાને 30 દિવસ થઈ ગયા છે, તો પણ તમે આપી શકો છો. માટી સાથે મિક્સ કરીને છોડે છોડે આપી દો ને પછી પાણી આપી દો. હલો, ક્લિયર આટલા સુધી? અગર ક્લિયર છે તો મને ચેટમાં જવાબ આપજો. ઓકે છે, ક્લિયર છે તો. નેક્સ્ટ, વાવણી પછી 10 કે 20 દિવસે આપી શકાય? હા, આપ્યા પછી પાણી મળવું જરૂરી છે, રાઈટ? સંતરા, કેળા, શેરડી, દાડમ, દ્રાક્ષ, ચીકુ, આમળા તથા બારમાસી પાકોમાં પણ આપી શકાય છે. ઓલ, દરેક, રાઈટ? નેક્સ્ટ, ખેતીની વાવણી, દરેક વાવણી વખતે સારા પરિણામ જોઈએ છે, અગર બેસ્ટ રિઝલ્ટ જોઈએ છે, સારામાં સારું, તો 1 એકર ભૂઅસ્ત્ર સુપર, 1 એકરની અંદર ભૂઅસ્ત્ર સુપરના 2 પેકેટ વત્તા એટલે કે પ્લસ ગ્રો મેજિક એડવાન્સનું 1 પેકેટનો ઉપયોગ કરવાનો, રાઈટ? ડાંગર, શેરડી, ઘઉં, કપાસ, સોયાબીન અને તમામ શાકભાજી જેવા તમામ પ્રકારના પાકો માટે આ સંયોજન મૂળના અંકુરણની સંખ્યામાં, વનસ્પતિની વૃદ્ધિમાં, ફૂલ અને ફળની સંખ્યામાં વધારો કરે છે. કપાસની સિઝન ચાલુ થઈ ગઈ તો કપાસમાં પણ તમે આ રીતે પાયાની અંદર આપી શકો છો. 1 એકરની અંદર 2 પેકેટ ભૂઅસ્ત્ર અને 1 grow magic advance, right? Next વાતચીત કરીએ. આ ટાઈપના કીડા હોય છે, આ ટાઈપના જમીનમાં આવતા ડોળા હોય છે, રાઈટ? તમે જોઈ શકો છો એની અંદર આ ટાઈપના કીડા અને ડોળ હોય છે. આ તમે ખાલી એક એક્ઝામ્પલ મૂક્યા છે આપણે, રાઈટ? ઉપયોગ કેવી રીતે કરવાનો? ભૂઅસ્ત્ર સુપરનો ઉપયોગ કેવી રીતે કરવાનો? તો ભૂઅસ્ત્ર સુપર એ દાણાદાર સ્વરૂપમાં છે, જેની જમીનમાં 6 થી 6 મહિના સુધી અસર રહે છે, પણ પાક નીકાળી દેશો એટલે અસર નહીં રહે. માની લો કે કોઈ એવો પાક છે જે 3 મહિના, 4 મહિના, 6 મહિના સુધી રહે, તો એ પાકની અંદર એક જ વાર ભૂઅસ્ત્ર નાખવાનું. કેટલી વાર? પણ પાક નીકાળી દેશો એટલે ફરી વાર આપણે ભૂઅસ્ત્ર આપવું પડે છે, રાઈટ? ડીએપી યુરિયાની અસર છે. માની લો કે ડીએપી, તો ડીએપી ની અસર ક્યાં સુધી રહે છે? પહેલા તો ડીએપી ની જે અસર છે એ 21 દિવસ પછી તો ચાલુ થાય છે. 21 દિવસ સુધી જમીનમાં પડ્યું જ રહેશે ડીએપી, સમજો. અને 1 મહિના સુધી એની અસર રહે છે. પરંતુ આપણી આ જે ભૂઅસ્ત્ર છે એની અસર કેટલા મહિના સુધી રહેશે? 6 મહિના સુધી અસર રહેશે, રાઈટ? જમીનમાં જે પોષક તત્વો જોઈએ એના માટે અને કીટનાશકો જે કે જમીનની અંદર જે બી આવે કીડા ડોળ થઈ એને મારવા માટે. બજારમાં ઉપલબ્ધ દાણાદાર ફોર્મ્યુલાની અસર 30 દિવસ સુધી રહે છે અને 1 એકર 4 કિલો ભૂઅસ્ત્ર વપરાય છે. 1 એકરમાં કેટલા કિલો? 4 કિલો. 1 એકરમાં કેટલા? 4 કિલો ભૂઅસ્ત્ર વપરાય છે. 1 એકર એટલે એક્ઝામ્પલ તરીકે અલગ અલગ જગ્યાએ અલગ અલગ કહેવામાં આવે છે, રાઈટ? અમારી બાજુમાં 1.75 વીઘાએ 1 એકર ગણાય છે. એવી રીતે દરેક દરેક જગ્યાએ માપ અલગ હોય છે, પણ 1 વીઘામાં તમે એક પેકેટ પણ આપી શકો છો અને 1 એકરમાં 4 કિલો ભૂઅસ્ત્ર અપાય છે.
એક જે ભૂઅસ્ત્ર છે એનું 2 કિલો છે પેકેટ, બરાબર? તો 2 પેકેટ થાય એટલે 4 કિલો થઈ જાય. હવે એક વર્ષના પાકમાં, એક વર્ષનો કોઈ પાક હોય, માની લો કે કોઈ બાગાયતી ખેતી છે, બરાબર, એક વર્ષનો કોઈ પાક હોય તો એની અંદર એક 6 મહિને આપ્યું તમે ભૂઅસ્ત્ર, એના પછી 6 મહિને આપવું જરૂરી છે. જેમ કે શેરડી છે, કેળા છે, એનામાં શું કરવું, 6 મહિને ડોઝ રિપીટ આપવો જોઈએ, રાઈટ? કે જેમ કે ભૂઅસ્ત્રની આપણી અસર જે છે એ 6 મહિના સુધી રહે, એટલે બીજી વાર 6 મહિને રિપીટમાં આપવાનું. જેમ કે ફળોની ખેતીમાં જ્યારે ફૂલ બેસે ત્યારે દરેક છોડને 25 થી 50 ગ્રામ ભૂઅસ્ત્ર પ્લસ 5 થી 10 ગ્રામ ગ્રો મેજિક એડવાન્સ આપો. ફળોની કોઈ ખેતી હોય, રાઈટ, કે એમાં દાડમ છે, ચીકુ છે, એની અંદર તમે આ રીતે તમે જ્યારે એનો ફૂલ બેસે ત્યારે દરેક છોડને 25 થી 50 ગ્રામ ભૂઅસ્ત્ર પ્લસ 10 ગ્રામ ગ્રો મેજિક એડવાન્સ આપો, રાઈટ? આ એનો ઉપયોગ છે. હવે આ પોઈન્ટ જે હું જે બતાવી રહ્યો છું ખાસ નોટ કરજો પોઈન્ટ. હવે ખેડૂતોને કહેવાના મેન મેન પોઈન્ટ કયા છે એ આપણે જોઈએ. ચલો, જ્યારે બી ભૂઅસ્ત્ર સુપર પેકેટ તમારા હાથમાં હોય છે, એ તમારું પેકેટ હાથમાં લેવાનું. જ્યારે બી ખેડૂતને સમજાવો છો, મુલાકાત કરો છો, ત્યારે ભૂઅસ્ત્ર સુપર વિશે બોલવાનું સ્ટાર્ટ કરવા માટે મેન મેન પોઈન્ટ કયા છે? તો પહેલું, ભૂઅસ્ત્ર સુપર જમીનમાં સૂક્ષ્મ જીવોનું પ્રમાણ વધારે છે અને જેટલા બી કીટનાશકો, જેટલા બી જમીનથી લઈને બહાર આવવા વાળા, જેટલા બી ખેડૂતોને નુકસાન કરવા વાળા જેટલા બી આવે છે, કીડા, ડોળ, ઉધઈ અને જેટલી બી જીવજંતુ આવે છે, એવું કહેવામાં આવે છે 90% જમીનમાંથી આવે છે. તો ભૂઅસ્ત્ર સુપર જમીનમાં સૂક્ષ્મ જીવોનું પ્રમાણ વધારે છે અને ભૂઅસ્ત્ર સુપર જમીનમાં અળસિયાનું પ્રમાણ વધારે છે અને ભૂઅસ્ત્ર સુપર જમીનને ફળદ્રુપ રાખવાનું કામ કરે છે. પહેલો બેનિફિટ સૂક્ષ્મ જીવો વધારે છે. બીજો બેનિફિટ અળસિયાનું પ્રમાણ વધારે છે. હલો, આજે કયું એવું ખેતર છે જ્યાં અળસિયા દેખવા મળે છે? સાહેબ, ડીએપી, યુરિયા, જંતુનાશક, પેસ્ટિસાઇડ દવાઓ છાંટી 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 છાંટીને આજે જોવા નથી મળતા અળસિયા. આપણા ભૂઅસ્ત્રથી આ રિઝલ્ટ મળી શકે છે, અમે લીધેલા છે. ભૂઅસ્ત્ર સુપર જમીનને પોચી રાખશે અને ભેજને સંગ્રહનું ક્ષમતા વધારવાનું કામ કરશે. જમીનને પોચી બનાવવાનું કામ કરશે, ભેજને સંગ્રહવાનું કામ કરશે. ઘણી બધી જગ્યાએ કેવું હોય છે, પાણીની ક્ષમતા બહુ ઓછી હોય છે, પાણી 10 દિવસે 15 દિવસે આવે છે, તો પણ એવી જગ્યાએ આપણું આ ભૂઅસ્ત્ર સુપર જમીનમાં ભેજ સંગ્રહવાનું કામ કરશે. એના કારણે છોડને બળવા નહીં દે જલ્દી. અને ઘણી બધી જગ્યાએ કેવું થાય છે, વરસાદ પડે તો પાણી ભરાઈ જાય છે, જમીન ચૂસતી નથી. આ ભૂઅસ્ત્ર સુપર નાખેલું હશે તો પાણી ભરાશે નહીં, પાણી ભરાશે નહીં. સમજો મારી વાતને, આ છે એના બેનિફિટ. નેક્સ્ટ, ભૂઅસ્ત્ર સુપર જમીનજન્ય કીડાને ખાત્મો કરે છે. કયા જમીનજન્ય કીડા? ડોળ, સફેદ મૂળા, ગોકળ ગાય, ઉધઈ, રાઈટ, કંસારી, આ બધા જે જમીનમાં આવતા કીડા એને ખાત્મો કરે છે. અને મેન પોઈન્ટ છે, 50% દવાનો ખર્ચો બચી જાય છે. ભૂઅસ્ત્ર સુપર જમીનનું સેનેટાઈઝર છે. આ કોરોના આવ્યો, સેનેટાઈઝર વિશે બધાને ખબર પડી ગઈ. તો જમીનનું સેનેટાઈઝર શું છે?
ભૂઅસ્ત્ર સુપર, રાઈટ? પહેલી સિઝનમાં દરેક ખેડૂતને તમે કહી શકો છો કે કાકા, 10થી 15 ટકાનું ઉત્પાદન તમારું વધી શકે છે અમારું ભૂઅસ્ત્ર સુપર યુઝ કરવાના કારણે. તો આ છે મેન મેન પોઈન્ટ. આટલા સુધી ક્લિયર? યાની કે ભૂઅસ્ત્ર સુપર વિશે ક્લિયર? હલો, ભૂઅસ્ત્ર સુપર વિશે ક્લિયર?